રાજ્યભરના આંગણવાડી આશા વર્કર ફેસિલિટેટરોના પડતર પ્રશ્ને આજે જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરાઈ હતી. પગાર વધારો, લઘુત્તમ વેતન, નિવૃત્તિ વય મર્યાદા સહિતના પ્રશ્ને આશા વર્કર હેલ્પર બહેનોએ રજૂઆત કરી હતી. આંગણવાડી તથા આશા વર્કર હેલ્પર તથા આશા વર્કર ફેસિલિટેટર બહેનો કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ હોવા છતાં બે હજાર અઢારથી કેન્દ્ર સરકાર દ્વારા પાંચ વર્ષમાં કોઈ જ પગાર વધારો કે ઇન્સેન્ટિવ વળતરનો વધારો અપાયો ન હોવાની, ઇન્સેન્ટિવ તથા બિલોની રકમો દર મહિને નિયમિત ચૂકવાતી ન હોવાથી, ગુજરાત સરકાર દ્વારા શ્રમજીવીને મળતું લઘુત્તમ વેતન પણ આપતી ન હોવાથી, આશા વર્કરમાંથી ફેસિલિટેટરના પ્રમોશન અપાતા ન હોવાથી, અન્ય રાજ્યોમાં નિવૃત્તિ વયમર્યાદા સાઠ હોવા છતાં ગુજરાતમાં અઠ્ઠાવન છે, બધું જ કામ ડિજિટલ કરાવાતું હોવા છતાં પાંચ વર્ષથી ડબલા થઈ ગયેલ મોબાઈલ વચન આપ્યા છતાં નહીં અપાતા હોવા સહિતની ફરિયાદ સાથે પોતાની માંગણીઓ માટે રજૂઆત લાંબા સમયથી આંદોલન ચલાવી રહેલ છે. આ બહેનોએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું ભુજ કચ્છમાં નવી રાવલવાડી સબ સેન્ટરમાંથી આશા વર્કર છું અને અત્યારે અમુક અમે આશા વર્કર બહેનો છીએ એ ભારતીય મજદૂર સંઘમાં જોડાયા છીએ. અમે ઇન્સેન્ટિવ ઉપર છીએ, અમારો કોઈ ચોક્કસ પગાર નથી. અમે બધા ઇન્સેન્ટિવવાળા કર્મચારી છીએ. એટલે અમે આજે મજદૂર સંઘવાળા બધા કાલે ગાંધીનગર, અમદાવાદ મિટિંગ કરી હતી, ગાંધીનગર આપી આવ્યા છે. તો અમે અહીંયા પણ આવેદનપત્ર એક કોપી આપવા આવ્યા હતા કલેક્ટરશ્રીને અને એમને રજૂઆત કરી છે. તો એમણે અમારી રજૂઆત પણ સારી રીતે સાંભળી છે. અમારી ખાલી રજૂઆત એ જ છે કે અમે ઇન્સેન્ટિવ ઉપર છીએ તો અમને જે પણ કામગીરી સોંપવામાં આવે એનો આગળથી જીઆર અમને ખબર હોવી જોઈએ અને ઇન્સેન્ટિવ અમને કામગીરી પ્રમાણે મળવું જોઈએ. અત્યારે જો આંગણવાડી વર્કરવાળા છે એ લોકોને એક જગ્યાએ બેસવાનું હોય છે તો એ લોકોના કેટલા પગાર ધોરણ વધી ગયા છે અને અમારા આશા વર્કરના જે ફિક્સ પગાર તો નથી પણ જે ઇન્સેન્ટિવ છે ને એમાં પણ ઇન્સેન્ટિવમાંથી પણ અમારો મોંઘારત પ્રમાણે વધવાની બદલી ઘટે છે. કેટલા બધા તો ઇન્સેન્ટિવ કટ થઈ ગયા અને રસીકરણનું પણ જે નવ મહિનાનું સંપૂર્ણ રસીકરણ હતું, સોળ મહિનાનું હતું, એમાં ઘટી ગયા છે. તો મોંઘારત પ્રમાણે વધવાની બદલી ઘટે તો અમારા જે પેટ્રોલના, ઝેરોક્સના એ બધા કાઢીએ તો અમને કેમ પોસાય? અને એક તો ફિલ્ડ વર્ક પણ એટલું બધું છે કે કોઈ અમારો ચોક્કસ સમય પણ નથી. લાભાર્થીને જ્યારે પણ સેવાની જરૂર હોય ત્યારે અમે ખડે પગે હાજર જ રહીએ છીએ. એ તો અમે એમ સમજીને જ જોબ કરીએ છીએ કે સ્વાર્થ સાથે પરમાર્થ થાય છે, પણ તોય આવી મોંઘારતમાં કંઈ વળતર તો મળવું જોઈએ ને. અત્યારે અમે પચીસ બહેનો આવ્યા છીએ, પચીસ છવ્વીસ જણા, એ બધા ભારતીય મજદૂર સંઘમાં હમણાં જ હાલમાં જોડાયા છીએ અને હજી અમારી એવી આશા છે કે વધુમાં વધુ બહેનો જોડાશે તો સોથી ઉપર બહેનો થઈ જશે તો અમારો મહાસંઘ બની જાય. અમારો કોઈ અધિકારીથી કે કોઈ કર્મચારીથી કે કાંઈ વિરોધ નથી.
પણ અમારે જે મહેનતાણું જે હકનું મળવું જોઈએ એ ટાઈમસર મળવું જોઈએ મહેનત પ્રમાણે. ચાંદીપુરા વાયરસ અત્યારે જ અમને મેસેજ આવ્યો કે એનું પણ અમને સર્વે કરવાનું છે. ડોર ટુ ડોર અમે બધું સર્વે તો કરીએ જ છીએ, પણ એનું પેમેન્ટ પણ જોઈએ ને, એની ગાઈડલાઈન પણ ગાઈડલાઈન જોઈએ લેખિતમાં અને ગાઈડલાઈન પ્રમાણે પેમેન્ટ પણ જોઈએ, તો અમે બધું કામ કરવા તૈયાર જ છીએ. એક સાથે અમે દસ કામ પણ કરી શકીએ, પણ એ બધાના પેમેન્ટ તો જોઈએ ને, કારણ કે એક કામ કરીએ તો ઓછી વાર લાગે એક જણાના ઘરે અને દસ કામ કરીએ તો એટલી વાર પણ વધારે લાગે ને, તો એટલા ઘરો પણ ઓછા થાય. એ પ્રમાણે અમને કામગીરી પ્રમાણે પેમેન્ટ થાય તો અમે કામ કરવા તૈયાર છીએ. બાકી ચાંદીપુરા વાયરસમાં પણ કહે છે, સર્વે કરાવે છે, તો અમે કરીએ જ છીએ, પણ એનું કાંઈ અમને ઇન્સેન્ટિવ તો જોઈએ ને.